આજના ટાઈમમાં લગ્ન થાય એ પહેલાં આ ત્રણ ફાઇનાન્શિયલ ડિસ્કશન થવા બહુ જરૂરી છે, સ્પેશિયલી જો બંને જણા કામ કરતા હોય તો. પહેલો સવાલ એ પૂછવાનો કે ભાઈ, બંનેને દેવું કેટલું છે? અને દેવું એટલે એવું નહીં કે બીજા જોડે લીધું હોય જ. ઘર જો કદાચ લીધું હોય તો એના ઉપર ડેટ કેટલું છે, સ્ટુડન્ટ લોન લીધી હોય તો એ ડેટ કેટલી છે, કે બીજું કોઈ કદાચ દેવું હોય કે કોઈ બિઝનેસ કર્યો હોય કે કંઈ એવી વસ્તુ હોય જે તમે બીજા જોડેથી પૈસા લીધા હોય, એ ટ્રાન્સપરન્સી રહેવી જરૂરી છે. બંને જણા એકબીજાને એક એ પહેલો સવાલ પૂછવાનો કે ભાઈ, તારે ડેટ કેટલી છે, બરાબર? સેકન્ડ ક્વેશ્ચન એ પૂછવાનો કે આપણે મેરેજ પછી ફાઇનાન્સીસ કેવી રીતે મેનેજ કરીશું? આપણા કલ્ચરમાં પહેલાંથી એવું હતું કે ભાઈ, એક જ એકાઉન્ટમાં બધા મૂકી રાખે, પણ હવે ટાઈમ થોડો ચેન્જ થઈ રહ્યો છે. બધા માટે નહીં થઈ રહ્યો, પણ ઘણા લોકો માટે થઈ રહ્યો છે. અને એ વાત મેરેજ પહેલાં કરી દેવી સારી કે ભાઈ, આપણે કેવી રીતે અકાઉન્ટ બનાવીશું, બે જુદા અકાઉન્ટ બનાવીશું આપણા બંનેના કે એક જોઈન્ટ અકાઉન્ટ બનાવીશું ને બે સેપરેટ બનાવીશું, એમાં કેટલા ટકા અંદર આપણે પૈસા નાખીશું, એ ડિસ્કશન થવું મેરેજ પહેલાં જરૂરી છે. કારણ કે પાછળથી કરવા જશો અને જો નહીં મેળ ખાય કે ભાઈ જે બંનેની ફિલોસોફી જુદી હશે તો બહુ તકલીફો પડવાની ચાલુ થઈ જશે. અને ત્રીજી વસ્તુ કે ભાઈ, આગલા પાંચ દસ પંદર વર્ષમાં ફાઇનાન્શિયલી તું પોતાની જાતને કઈ રીતે જોવા માગે છે? જો હવે એક પાર્ટનર એવું હોય કે જેની સેવિંગ મેન્ટાલિટી હોય અને બીજાની યોલો મેન્ટાલિટી હોય કે ભાઈ, you know you only live once, કે ભાઈ આપણે ખર્ચો કરી દેવાનો, તો ફ્યુચર તમે કેવી રીતે જુઓ છો? પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ, કિડ્સ આવશે ત્યારે, ઇન્કમ વધશે ત્યારે તમે કઈ રીતની ફિલોસોફી મેચ કરો છો એકબીજા જોડે, એ બહુ જરૂરી છે. ઘણા બધા લોકો અત્યારે, અને આ ઘણા નહીં સમજી શકે, કારણ કે હજુ આપણે એમ જ વિચારે છે કે દુનિયા જેમ પહેલાં ચાલતી હતી એમ જ ચાલી રહી છે, સ્પેશિયલી બહારના દેશોમાં. બહારના દેશમાં તમે જાઓ, બે જણા કામ કરતા હોય, જે લીગલ સિસ્ટમ છે, જે બધા રૂલ્સ અપ્લાય થતા હોય, એ બધું ધ્યાનમાં તમે રાખો ને ત્યારે એ વસ્તુ એક ક્લિયર થઈ ગઈ છે કે ભાઈ, ફાઇનાન્સના કારણે રિલેશનશિપ ઉપર બહુ હેવી અસર પડે છે, જેટલું ધારો છો એના કરતાંય વધારે પડે છે. તો આ ત્રણ વસ્તુઓ ડિસ્કસ કરી દેવી સારી છે. કેપ્શનની અંદર બી લખેલી હશે કે કઈ ટાઈપના સવાલો તમારે પૂછવા જોઈએ, but this is very important before you commit yourself to somebody. ચલો, ટેક કેર.